ફાઇનલી દોસ્તો, આ બહુચરાજી જવાય.
હે ગાય, જય માતાજી, હર હર મહા. તો દોસ્તો, રેલગાડીના ફાટકે જાય ને હું ઉભા રહી ગયા, કારણ કે આ કંકાવટીથી આવતલા ધાંગધ્રા જવા માટે, તે ધાંગધ્રા જતા વચ્ચે અમુને રેલગાડીનો ફાટો મળી ગયો. ત્યાં જાય રેલગાડી અને હમુને ઊભું રહેવું પડ્યું દોસ્તો. તો હાવ રેલગાડી જાય ને ત્યાં લગી આમ વાટ જોઉં અને તમને મનમાં ડાઉટ હોતો હે કે આ કાં જવા બાદ રહ્યો, તે મેં દોસ્તો જવા બાદ રહ્યો ધાંગધ્રા. અને ખાસ વસ્તુ છે તમારા માટે, એટલે તમે એન્ડ સુધી બન્યા રહેજો અને દોસ્તો વિડીયોને like કરી દેજો, કારણ કે તમારા સપોર્ટની મને ભારી જરૂર છે. તે હમું જઈ રહ્યા આવું ધાંગધ્રા, અને ધાંગધ્રા એટલા માટે જઈ રહ્યા છે એ તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગયો હોય. તે હમું સીધા પહોંચી ગયા હાઈવેલે. હાઈવેલે પહોંચીને મેં દેખાડી દીધો મારો કાલો કાલો ચહેરો. દોસ્તો, પાછળ જો આવી રહી છે ગાડી મોટલી અને આમું જઈ રહ્યા છે ધાંગધ્રાની એન્ટરમાં થઈ રહ્યા છે હાવ. અને દોસ્તો, અહીંયાથી આપણને જોવા મળી ગયો હળવશથી આપણો આવીએ ને પાછા ધાંગધ્રા બાજુ, તે આવી રીતના ગેટ જોવા મળે. તમે આયા હોય તમને ખબર હોય, તમને ખબર હોય તો કોમેન્ટમાં લખી દેજો. આવો મસ્ત મજાનો ગેટ પ્રવેશ આમ કરી લીધેલો છે. અને હાવ આમ મહા ઘડિયાળ દેખ લીધો, ધાંગધ્રામાં બધું ઘણું બધું દેખવા અમને જડી ગયું. તો તમને મજા આવી હોય તો કોમેન્ટમાં જરૂર લખી દેજો. અને અહીંયા મોટો ટાંકો અને ટાંકાની આગળ આપણને પોસ્ટર જોવા મળી રહ્યું ખતરનાક. તે આપણું ફોકસ કરીએ પણ નહીં ફોકસ હોઈ રહ્યું, આપણો મોબાઈલ થોડોક પાછો પડે. દોસ્તો, આમ હળવે હળવે કરીને આમ પેલી કોલગી કોતડી કે કોતડો કે છે, આમ વટી ગયા ધાંગધ્રાનો. જોઈ શકો છો આ જૂનો રહો. અને હું આવી ગયો સક્કરે, પેલું કોલગું કહેવાય રામ દૂધ શક્કર એવું કંઈક છે એવું છે. તો આપણે અહીંયાથી સીધા જાહું, કાં જાહું ધ્યાન સુધી બન્યા રહો. આપણું સીધા જાહું અહીંયાથી બસ સ્ટેન્ડમાં. તો બસ સ્ટેન્ડમાં જવા માટે આ હું રોહો ધર લીધેલો છે બસ સ્ટેન્ડનો. સીધા હું બસ સ્ટેન્ડમાં જાઉં અને બસ સ્ટેન્ડ અહીંયાથી આપણને જોવા મળી ગયું દોસ્તો. આમ અહીંયા સીધી ગાડી પાર્કિંગ કરી દે હું અને સીધા હું જાઉં બસ સ્ટેન્ડમાં. તો આ ઘણી જ બધી ગાડીઓ પાર્કિંગમાં આવી. તો આપણે આવતા રહ્યા બસ સ્ટેન્ડમાં અને બસ સ્ટેન્ડમાં બધું ખાલી ખાલી લાગે, કોઈ નહીં મેં જાણે આપણો એક ત્રાસ હોય એવું લાગે.
ફાઇનલ દોસ્તો, અહીંયા આપણું ખાલી ખાલી લાગે છે અત્યારે. હજુ સાત નહીં વાગ્યા છે, સાત વાગ્યામાં થોડીક વાર છે.
સો સાતક જણા હયા અને આ ગાડીઓ ઘણી જ કકડી ઊભી હઈ. તો ચાલો હવા મને બસ સ્ટેન્ડમાં તમે આવતા રહ્યા દેખી લીધેલા છે.
તો મમ્મી પપ્પાને આજે હું મળવાનો છું, એન્ડ સુધી બન્યા રહો.
ત્યારે હવા હું આગળ જઈએ અને તમને હું બતાડવાના છે તમને બતાડીએ.
ચાલો,
ખાસ વસ્તુ દોસ્તો, હું મમ્મી પપ્પાને મળવાનો હતો તમને બધાને. તે હું જય માતાજી પગે લાગી લીધા મમ્મી પપ્પાને અને પગે લાગીને તમને દેખાડી રહ્યો. દેખો તમે ભાળી રહ્યા ને, આ છે મારા મમ્મી પપ્પા.
આ છે.
દોસ્તો, આમ હું મમ્મી પપ્પાને મળીને જોઈ શકો છો આ આપણો દેશી ડોડવા એટલે કે દેશી ડોડા, અને આ બધું ખોરથી આવે એટલે લઈને આવે. આ આપણે મમ્મી પપ્પા કંઈ બાકી મેલે નહીં, સોરા હાટુથી લાવે ને લાવે ને લાવે. આ વડા છે, જોઈ શકો છો, વડા ને ભૂંગલા ને બધું તલી તલીને બધું લઈ આવલા અમારા હાટું ઘણું બધું લઈને આવલા. એટલે બસ મજા આવી ગઈ. અને અહીંયાથી હોટલ ને આવું બધું દેખાય, બધું આવી રીતના માણો હિંતા ફીરે અને બધું ઘણું બધું છે દોસ્તો. આમાં કંઈક આવી.
ફાઇનલી દોસ્તો, હવે હું આવ્યો છું બહાર ચા લેવા માટે. બધું કમ્પ્લીટ મમ્મી ફાધર લાયા હતા જે કંઈ બી એ ભાગ પાડી દીધું છે. એક એક ભાગલો છે એ મોટા ભાઈ પાસે જશે ને એક ભાગલો આપણી પાસે રહેશે. તો એન સુધી બનાવ્યો. ચા લઈ લઉં, હું ચા પાવી નાખું. અને અમે ફુવા અને હું સાથે આવ્યા છીએ, તો બધા થઈને ચાર જણાની ચા લેવાની છે. એન્ડ સુધી બનાવ્યો. ચાલો હું ચાની પેકિંગ કરાવી નાખું. ચાર વીસ રૂપિયાની ચા અને પાલી ચાર. તો ફાઇનલી દોસ્તો, આ છે વીસ રૂપિયાની ચા અને આ પાલી. હેડો તાણે હવે સીધા ચા પીવા. આ જોઈ શકો છો બધા બસ સ્ટેન્ડ તરફ જઈ રહ્યા છે અને હું જઈ રહ્યો છું સીધો ચા લઈ. એન્ડ સુધી બનાવ્યો. ચલો ફટાફટ જવું. હા, બસ સારી નીકળી છે ભાઈ.
દોસ્તો સાહ લઈ આવ્યો ને હા લાઈન પાલી લગાવીને આપણે સાહ ભરી.
ફાઇનલી દોસ્તો, આ બહુચરાજી જવાય. આમાં બે આડ્યા છે મમ્મી પપ્પાને અને સીધા બહુચરાજી જાય છે. અને આગળની સીટ નક્કી કરી છે. હા બહુચરાજી, આ આગળની સીટે મેલ્યું. હા તમને ઓ હજુ તો આઠ વાગે ઉપર છે, તો એન સુધી બનારે. પેલી સીટે છે, લગભગ ખાલી જ છે કહેવાય, પણ તે કદાચ આવે ને ત્યાં પાછલી સીટે આવતા રહેજો. દોસ્તો અમે જઈએ છીએ, બાઇક ફુવા ચાલુ કરે છે અને આ બસમાં જાય છે મમ્મી પપ્પાની. જોઈ શકો છો બહુચરાજી. તો હાલો હવે અમે નીકળીએ. ફુવા ચાલુ કરે છે અને હું અહીંયા બાસ્કો લઈને ઊભો છું અહીંયા કણે. લઈ લીધા છે. હવે આપણે હેડો હવે જઈએ આપણે સીધા વાડી ભેગા, બરોબર? ફુવાના બી કામ હશે.
દોસ્તો આમ આવી રીતના પાછા આવતા રહ્યા, ધાંગધ્રાથી જવા નીકળી ગયા છે કંકાવટી. અને કંકાવટી હાવ આપણું પહોંચવા અડધી કલાકમાં પોખું કહેવાય. એટલે અહીંયા તમને ધાંગધ્રાનો નજારો દેખાડી દઈએ. અત્યારે વાગી રહ્યા છે દોસ્તો આઠ આઠ વાગ્યાનો કંઈક આવો નજારો આપણને દેખવા મળી રહ્યો ધાંગધ્રાનો. બરોબરનો મજા આવે હો. બાકી તમને મજા આવતી હોય તો કોમેન્ટ કરી દેજો મારા વાલા. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડોબા તે ધાંગધ્રામાં હો રે તલાઈ લાલા તો તમે કોમેન્ટ કરી દેજો તમારી અહીંયા નજીક હોય તો. અને દોસ્તો આ ઘડિયાળ છે આપણું, શું કહેવાય ધાંગધ્રાનું મસ્ત મજાનું. હું મેં ઘડિયાળ જ કામ, તમે શું કોઈ કોમેન્ટમાં લખી દેજો. ભારે જોરદાર લાગે હો, જોરદાર ગેટ છે. હા હા હા, મને મજા આવી જાય દેખવાની. દોસ્તો આગળ આપણને દ્વાર દેખાય, આપણે કેવો કહેવાય ગેટ, હો ગેટ, હો ગેટ ગેટ ગેટ, એ ગેટ દેખાય રહ્યો આપણને. દોસ્તો હવે આપણું અહીંયાથી આવેલા ને અહીંથી પાછા જવા બાજરી અત્યારે આ પહેલાં જેવું થઈ ગયું. અત્યારે હાવ તમે એન્ડ સુધી બનાવ્યો. હાવ મેં મ્યુઝિક લગાવું. દોસ્તો પેટ્રોલ પંપે આવી ગયો અને હું આ પાછો પેટ્રોલ નખાવા હાટું ઢાંકણું બાકણું ખોલીને તૈયાર કરી રહ્યો. આ કેરું ભર દે કંઈ નક્કી નહીં, તો આપણે પચાસ એક રૂપિયાનું ભરાઈ દઈએ, કારણ કે વધારે રૂપિયાની મેં આપણી જોડે, તો પચાસ એક રૂપિયાનું ભરી દઈએ. તો દોસ્તો ભરવા માંડી રહ્યો.
ફાઇનલી દોસ્તો હું વાડી આવી ગયો છું. ફાઇનલી અત્યારે પહોંચ્યા છીએ અને ફુવા તો જ્યાં એમની વાડીએ, એ તો હું નામ બતાવ્યું, પણ ભેગા જ આવ્યા અને ભેગા
ગયા પણ હતા. તો અત્યારે અહીંયા મારી વાડીએથી એ વહી ગયા એમની વાડીએ, અને હું અત્યારે અહીંયા વાડીએ આવી ગયો છું. અને બધું કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે આપણે બધી વસ્તુને ઓપન કરી છે, એટલે કે દેખાડીએ હવે તમને. આમાં છે મકાઈનો લોટ જે મમ્મી લાયા છે દેહમાંથી, અને આ છે દેશી કાકડી, અમારે ગામડામાં આવી લાગે. અને આની અંદર તમે જોઈ શકો છો આવા બી છે. તમને એવું લાગતું કે દૂધી છે, પણ ના, આમાં આવી રીતના બી પણ છે કાકડીના. તો દોસ્તો આવી છે કંઈક અમારે દેશી કાકડી. અને આ છે વડા કહેવાય આને, વડા, પછી ઢેબરા, આવી રીતના અડદના બનાવેલા છે. પછી આ તો <laughs> ઓલા ગુંડિયા કહેવાય, અને આ પાપડ ને બાપડ, આ બધું કાલે બનાવેલી વસ્તુ છે અને આજે પોકી છે સવારમાં. કાલે બપોર પછી બનાવી હતી અને અત્યારે પોકાડ્યું, એટલે બગડ્યું ના હોય પણ કે મજા આવે ખાવાની, અમારે ફેવરેટ આ બધી વસ્તુ. તો દોસ્તો આવી રીતના કંઈક છે. અને આ તો હું ધાંગધ્રાથી બધી વસ્તુ લીધી, પાપડી, આ બધી વસ્તુ. અને આ એ દૂધ છે દેશી ગાનું, આપણે ઘરે ગા છે એનું દૂધ છે. ખાજો જોઈ શકો છો આ મરચાં, ટામેટા અને આ ચટણી તીખી અમારા જાતે કૂટેલી. અને આ છે વડી અને આ છે દાળ જે તમે જોઈ શકો છો. પહેલાં રે ડોડા ડોડા હોત લાયા હતા, ડોડવા. તો દોસ્તો એ બધું હું બતાવવાનું ભૂલી જ ગયો હતો, તો હવે તમે જોઈ લીધું હશે. તો મને રહીને યાદ આવી, હું પાછો રિટર્ન ગયો ને એટલે લે આ તો બતાવવાનું ભૂલી જ ગયો. તો આ પણ તમે જોઈ લેશો, જોઈ લીધું હશે. તો એન સુધી બનાવ્યો. ધીમા આ બધું જોશે તો કેવું રિએક્શન રહેશે, તો એન સુધી બનાવી. ચલો ફટાફટ આપણે ધીમાઈ પાસે જઈશું અને એ બપોર આવે એટલે આ જોશે એટલે કેવું રિએક્શન રહે ને એ આપણા વિડીયોમાં જાણવાનું છે. તો એન સુધી બન્યા રહો, બરોબર? ત્યાં સુધી વિડીયો like કરી નાખો ફટાફટ. ચલો તો ગાઈસ અત્યારના વાગી રહ્યા છે પાંચ અને બહુ જ ગરમી થઈ રહી છે. ગરમી છે. વરસાદ ક્યાં ક્યાં પડે છે ને એ કહી દેજો કોમેન્ટમાં, બરોબર? અહીંયા તો વરસાદ નથી પડતો કંકાવટી ધાંગધ્રામાં, બરોબર? તો અત્યારે અહીંયા અમે કપા વીણીએ છીએ. આખું શર્ટ બટ બધું પલળી ગયું છે, I think તમે જોઈ શકો છો. બધું એટલે બધું આમ ગીલું ગીલું થઈ ગયું છે. અને એમાંય ધીમાહી બહુ જ ગરમી થાય છે અને એવામાં અમારે પાછળ પાછળ રખડે છે, કારણ આને એકલું ફાવતું નથી અમારા સિવાય. તો આવું બધું છે. તો દોસ્તો બસ સપોર્ટ કરજો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે.
ફાઇનલી દોસ્તો અત્યારના વાગી રહ્યા છો અને જોઈ શકો છો ધીમાહીને કેવી રીતના લઈને એની મમ્મી જઈ રહી છે. આવી રીતના ના કંઈક
બધું લીલું લીલું છે દોસ્તો, ને ધીમા એને કોથળીમાં નાખી દીધી છે.
લે.
ને like સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં દોસ્તો, like સબસ્ક્રાઇબ કરી દેજો.
અહીંયા લીલું થઈ ગયું છે, પાણી પાયું હતું ને એટલે. ધીમાઈ તારે શું કહેવાનું છે?
બાય બાય કે.
હા.